બે હજાર ચૌદથી માંડીને બે હજાર ચોવીસ સુધી સરકારી ભરતીઓના કેટલા પેપર લીક થયા છે ગુજરાતની અંદર, તે આપણે આ વિડીયોની અંદર જોઈશું. જય જવાન જય કિસાન, હું છું હરેશ પરમાર. બે હજાર ચૌદમાં જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર લીક થયું. બે હજાર પંદરમાં તલાટીનું પેપર ફૂટ્યું. બે હજાર સોળમાં જિલ્લા પંચાયત દ્વારા લેવામાં આવેલ તલાટીની પરીક્ષાનું પેપર મોડાસા, સુરેન્દ્રનગર, ગાંધીનગર જિલ્લાઓમાંથી લીક થયું. બે હજાર અઢાર ટાટ શિક્ષક પરીક્ષાનું પેપર ફૂટ્યું. બે હજાર અઢાર મુખ્ય સેવિકાનું પેપર પણ લીક થયું. બે હજાર અઢારમાં જ નાયબ ચીટનીસનું પણ પેપર લીક થયું. બે હજાર અઢારમાં જ એલઆરડીનું લોકરક્ષકનું પણ પેપર ફૂટ્યું. બે હજાર ઓગણીસ બિન સચિવાલય કારકુનનું પણ પેપર લીક થયું. બે હજાર એકવીસ હેડ ક્લાર્કનું પણ પેપર લીક થયું. બે હજાર એકવીસ ડીજીવીસીએલનું વિદ્યુત સહાયકનું પેપર લીક થયું. બે હજાર એકવીસ સબ ઓડિટરનું પેપર લીક થયું. બે હજાર બાવીસ વનરક્ષકનું પેપર લીક થયું. બે હજાર ત્રેવીસ જુનિયર ક્લાર્કનું પેપર લીક થયું અને બે હજાર ચોવીસમાં નીટનું પેપર પણ લીક થયું. આજે પેપરો મેં તમને ગણાવ્યા તેનાથી પણ વધારે પેપરો ગુજરાતની અંદર લીક થયા છે. તે પછી કોલેજોના હોય, યુનિવર્સિટીના હોય કે પછી અન્ય ભરતીઓના પેપરો હોય, આજ દિન સુધી જે લોકોએ આ પેપરો લીક કર્યા છે, પેપરોને ફોડ્યા છે, તેની ઉપર સરકારે શું કાયદાકીય એક્શનો લીધા છે, તેમાંથી કેટલા લોકોને આજ દિન સુધી સજા પડી છે? ફક્ત સરકાર વાયદાઓ કરે છે કે અમે કડક કાર્યવાહી કરશું, કડક કાર્યવાહી કરશું. એક ભરતીની અંદર કમસે કમ દસથી પંદર લાખ ઉમેદવારો ફોર્મ ભરે છે, તનતોડ મહેનતો કરતા હોય છે, ત્યારે જેદી પરીક્ષા હોય તેના દિવસે પેપર લીક થઈ જાય છે અને સમગ્ર ઉમેદવારોના મહેનત ઉપર પાણી ફરી જાય છે. સરકાર ફક્ત વાયદાઓ જ કરે છે. પેપર લીક કરનારા લોકો ઉપર આજ દિન સુધી કેટલા લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવી? ઉમેદવારોને ફક્ત ઉલ્લુ બનાવવામાં આવે છે. સરકાર મસ્ત થઈને પોતાની રાજનીતિ કરે છે. પેપર લીકનો સિલસિલો ક્યારે ગુજરાતની અંદર થમશે તે હવે ગુજરાતની જનતાએ નક્કી કરવાનું છે, કારણ કે સરકારને તો દેશની જનતાની, ગુજરાતની જનતાને કાંઈ જ પડી નથી. જો તેમને ગુજરાતની જનતાને પડી હોત, ગુજરાત સરકારને, તો આ પેપર લીકનો સિલસિલો ક્યારનો થમી ગયો હોય. જો પેપર લીક કરનારા ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી હોય તો આજ દિન સુધી કોઈ જ પેપર લીક થયા હોત નહીં. એટલે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે સરકારના જ હાથ આ પેપર લીકમાં હોય તેવું પણ કહી શકાય. જો સરકારના હાથ આ પેપર લીકમાં ના હોય તો સરકાર કેમ કોઈ ઉપર કાર્યવાહી કરતી નથી, કેમ કોઈને સજા આપવામાં આવતી નથી? જો કદાચ વિરોધ પક્ષનો વ્યક્તિ હોય તો તેને તરત ને તરત સજા આપવામાં આવે છે, પણ ખુદ સરકારના જ નેતાઓ આ પેપર લીકમાં સંડોવાયેલા હોય તો તેઓની ઉપર કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી, પણ એક પેપર લીક થવાથી લાખો ઉમેદવારોના ભવિષ્ય ખરાબ થઈ જાય છે. આ હતા બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ સુધી ગુજરાતમાં સરકારી ભરતીઓના પેપર લીક થયેલા. જય જવાન, જય કિસાન.